નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ 1/4/2024ને વાર સોમવારના આજના રાજકોટ, અમરેલી અને ગોંડલના શાકભાજી બજાર ભાવ આવી ગયા છે. તો જોઈ લઈએ આજના શાકભાજી બજાર ભાવ કેવા રહ્યા છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી દેજો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વિડીયો સૌથી પહેલાં તમને મળી જશે. તો વાત કરીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. કેમ કે ધૂળેટી બાદ માર્ચ એન્ડિંગના કારણે તમામ માર્કેટો બંધ રહ્યા હતા. માર્કેટો બંધ હતા ત્યારબાદ આજના બજાર ભાવ કેવા રહ્યા છે નવા, તો જોઈ લઈએ, વિડીયોમાં બન્યા રહેજો. વાત કરીએ અમરેલીની તો સોળી 700થી લઈને ઊંચા ભાવ 800 રૂપિયા, દૂધી 160થી 220 રૂપિયા, ફુલાવર 200થી 350, ગુવાર 600થી ઊંચા ભાવ 1000, તેમજ કોબીજ 160થી 200 રૂપિયા, રીંગણ 200થી 310, ભીંડા 400થી 500. આગળ વાત કરીએ સરગવો 200થી ઊંચા ભાવ 400 રૂપિયા, તેમજ ડુંગળી 200થી 300 રૂપિયા, ટામેટાં 200થી 300. વાત કરીએ મરચાંની તો 400થી 500, તેમજ લીંબુ 1600થી 2000, બટાકા 410થી 470. આગળ જોઈએ રાજકોટ શાકભાજી, ચોળી 550થી 1100, ફુલાવર 150થી 500, ગુવાર 800થી ઊંચા ભાવ 1200 રૂપિયા, રીંગણ 100 રૂપિયાથી 260, ભીંડા 400થી 900, તેમજ કારેલા પણ 400થી 900, કાકડી 230થી 550, ડુંગળી 110થી 335, ટામેટાં 100 રૂપિયાથી 250, મરચાં 450થી 1000. વાત કરીએ લીંબુની તો 1400થી ઊંચા ભાવ 2000, બટાકા 270થી 580. આગળ જોઈએ ગોંડલ શાકભાજી, ગાજર 200થી ઊંચા ભાવ 400 રૂપિયા, ફુલાવર 200થી 500, ગુવાર 1000થી ઊંચા ભાવ 1600 રૂપિયા. તો ખેડૂત મિત્રો, ગુવારમાં ખૂબ સારા ભાવ આવી રહ્યા છે. હાલ ગુવારનું બજાર બહુ ઊંચું જોવા મળી રહ્યું છે. કોબીજ 160થી 220, ભીંડા 600થી 1000, કારેલા 600થી 800. વાત કરીએ કાકડીની તો 200થી 500 રૂપિયા, તેમજ આદુ 2000થી 2600 રૂપિયા, ટામેટાં 200થી 300, મરચાં 500થી 1000. વાત કરીએ લીંબુની તો 2000થી ઊંચા ભાવ 3000 રૂપિયા જોવા મળી રહ્યા છે. તો લીંબુના ખૂબ સારા ભાવ મળી રહ્યા છે.
બટાકા 360થી 440. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ અને અમરેલીના શાકભાજી બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.